નમસ્કાર મિત્રો. ચંદ્રનું રત્ન મોતી ક્યારે પહેરવું જોઈએ, સાથે એ મોતી પહેરવાથી શું ફાયદા થાય છે એ ખાસ કરીને સાંભળજો. ચંદ્રનું રત્ન છે મોતી છે. મોતી છે એ હર હંમેશા શીતળતા આપે છે, શાંતિ આપે છે, નિર્ણય શક્તિનો વધારો કરે છે, સાથે સરળતા આપે છે, વિવાદ દૂર કરે છે અને મનને શાંત કરે છે. હવે જેમને ક્રોધ વધારે આવતો હોય એ ચંદ્રનું રત્ન મોતી પંચાંગ કર્મ કરી અને ધારણ કરી શકે છે. સાથે જે નિર્ણય લેવામાં ખૂબ વાર લાગતી હોય તે પણ મોતી રત્ન ધારણ કરી શકે છે. સાથે જેમને ક્રોધ વધારે આવતો હોય, ચંદ્ર નબળો હોય, ચંદ્ર દ્વારા નિર્ણય શક્તિ જે ઘટાડો થતો હોય એને બીજો ઉપાય બતાવું છું. પ્રતિ દિવસે રાતના સમયમાં ચંદ્ર ભગવાનને અર્ઘ્ય જરૂર આપવો જોઈએ. પૂર્ણિમાના દિવસે ચંદ્ર ભગવાનને ખાસ કરીને દહીં અને સાકરનો અર્ઘ્ય આપવો જોઈએ અને ઓમ સોમાય નમઃ આ મંત્રના સાંજના સમયે, રાતના સમયમાં 108 વખત જપ કરવાથી ચંદ્ર ભગવાનની કૃપા અવશ્ય થાય છે. નમસ્કાર.